શરૂ થયેલી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો દાહોદ જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં શુભારંભ કરવામાં આવ્યો હતો. સમગ્ર GUJARATમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ વાતાવરણમાં શુભારંભ થયો હતો, જેમાં દાહોદની વિવિધ શાળાઓમાં શિસ્તબદ્ધ રીતે વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓની અલગ અલગ લાઈન લગાવી દાહોદના વિધાયક કનૈયાલાલ કિશોરી અને દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડે તથા દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી સુરેન્દ્રકુમાર એલ દામા અને દાહોદ નગરપાલિકા પ્રમુખ તથા કાર્યકર્તાઓ દ્વારા સૌ વિદ્યાર્થીઓને ફૂલ આપી, કુમકુમ તિલક કરી, મોં મીઠું કરી અને આત્મવિશ્વાસથી ભયમુક્ત થઈ પરીક્ષા આપે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ ધોરણ 10 અને 12ની જે બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે, એ પ્રસંગે આજે તમામ વિદ્યાર્થીઓ, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ એક્ઝામમાં બાળકો તણાવથી મુક્ત રહે અને સારી રીતે એક્ઝામ આપે અને તમામ બાળકો જે એક્ઝામ આપે છે તે પાસ થાય. અને એક ધારાસભ્ય તરીકે અને દાહોદની શહેર ભારતીય જનતા પાર્ટી અને ગ્રામ્ય ભારતીય પરિવારમાંથી હું તમામને બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આ વખતે અબકી બાર દાહોદ ફર્સ્ટ, પરીક્ષાના રિઝલ્ટમાં પણ દાહોદ ફર્સ્ટ આવે.
Mahesh Verma, GTV news, Dahod.